અમદાવાદના જોધપુર વિસ્તારમાં ગોપાલ આવાસ યોજના નામના ઓડાના આવાસ આવેલા છે. આ આવાસમાં દારૂના વેચાણ અને ગંદકીને લઈ રહીશોને જનતા રેડ કરી હોબાળો મચાવી ભાજપના મહિલા કોર્પોરેટર વીણાબહેન પટેલને બોલાવ્યા હતા, જેને પગલે મહિલા કોર્પોરેટર પોલીસ કંટ્રોલમાં ફોન કરી પોલીસને બોલાવી હતી, પરંતુ પોલીસ પહોંચી એ પહેલા દારૂ વેચનાર ભાગી જતા પોલીસને કાંઈ મળ્યું ન હતું. અમદાવાદના જોધપુર વિસ્તારમાં વર્ષો જૂની ગોપાલ આવાસ યોજનામાં બે માળના મકાનો આવેલા છે. આ મકાનો ઠેર ઠેર ગંદકી અને દારૂના થતા વેચાણને લઈ સ્થાનિક લોકો દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો હતો. દારૂના થતા વેચાણને લઈ અગાઉ ફરિયાદો કરવા છતાં કોઈ નિરાકરણ ના આવતા સ્થાનિકોએ ભાજપના મહિલા કોર્પોરેટરને બોલાવ્યા હતા. મહિલા કોર્પોરેટર સ્થળ ઉપર પહોંચ્યા તે સમયે મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ ગયા હતા. લોકોએ આવાસ યોજનામાં દારૂ વેચાતો હોવાથી તેમને હેરાનગતિનો સામનો કરવો પડતો હોવાની રજૂઆત કરી હતી. આવાસ યોજનાના મકાનો ગંદકી અને દારૂની કોથળીઓ પડી હોવાના વિડીયો બનાવી લોકોએ સોશિયલ મીડિયામાં વાયરલ કર્યા હતા.
પૂરતા પ્રયત્નો રહેશે કે આ જગ્યાએ કોઈ દેશી દારૂ કે બીજી કોઈ ગુનાહિત ચીજ વસ્તુનું વેચાણ ના થાય અને હવે પછી ભવિષ્યમાં પણ જ્યારે પણ રજૂઆત આવશે ત્યારે પ્રોએક્ટિવ રહીને આમાં કામગીરી કરવામાં આવશે. અને પોલીસને બી અમે અમારા જે અધિકારી કર્મચારી છે એમને પણ એમણે કીધું છે કે ભાઈ, અવારનવાર તમે તમારા વિસ્તારમાં દેશી દારૂ કે બીજી કોઈ પણ ગુનાહિત ચીજ વસ્તુ હોય તો એ માટે રેડ કરો અને કાયદેસર કાર્યવાહી કરો અને જે પણ આ જે બધી સાથે સંકળાયેલા છે એના વિરુદ્ધમાં કડકમાં કડક અટકાયતી પગલાં લેવા માટે સમજ કરી.
ઘટનાની જાણ થતાં આનંદનગર પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસ તપાસ કરતા ક્યાંકથી પણ દારૂ મળી આવ્યો નહોતો. વોર્ડન મહિલા કોર્પોરેટર પ્રવીણાબહેન પટેલ કહેવા પ્રમાણે મને ગંદકી અને દારૂના વેચાણને લઈ બોલવામાં આવી હતી. મોટી સંખ્યામાં લોકોનું ટોળું એકઠું થઈ ગયું હતું. પોલીસ કંટ્રોલમાં ફોન કરી પોલીસને બોલાવવામાં આવી હતી, પરંતુ પોલીસને સ્થળ ઉપર કશું મળ્યું નથી. જે પણ સમસ્યા છે એનું નિરાકરણ લાવવા અમે પ્રયાસ કરી રહ્યા છીએ. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.